રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી વાવના વ્લોગમાં. કાલના વ્લોગમાં તમે જોયું જ હશે કે હાંજી ભડાકો કર્યો હતો, 40 ફૂટ જેવી વાવ થઈ હતી કાલ આપણે. અને વચમાં 11 ન્યાર કર્યા હતા કાલ સાંજે, એમાંથી એક જ ન્યારમાં જરાક ટૂંકમાં પાણી આવ્યું હતું, બાકી 10 ન્યારમાં હાવ ધુવાડો જ વીડ્યો હતો. આટાણ હવાના પોરમાં ગાર કાઢવાનું ચાલુ છે. કાલ સાંજે પડ્યો હતો, પછી કામ બંધ હતું ને અટાણ સવારે ચાલુ થયું છે. હવે ગાર ગાર બધું નીકળી જાય તો ખબર શું છે હકીકત. તો મેં આપણે વિડીયોમાં લગભગ એક બે દી જ દેખાશે, પછી દેખાશે નહીં, ઊંડા વયા જાય. એટલે મોટા મોટા પાણા નીકળ્યા છે, ભાંગે મોહનસિંહ. કારો પાણો આવી ગયો છે, કારો અસલ ખખડે જો ગાજે. આ બાજુ શું કરે નારાયણ?
તારા આ જ કામ છે.
હે?
આ જ કામ.
આવો, મારે આ જ કામ છે. જેસીબી આવતું નથી ઘણે, મારે ઢગલો બદલાવવો હવે આમ કરવું પડે, નકર મારે એમ નથી ને, બધું કરવું પડે એમ.
ભાઈ ઘણો અમારા.
હે, ઘણો આમ સમજી આવે ખાડામાં નહીં મારી. આજનો દી કે મકાઈ મવરાવ્યો, કાલ તો આવી જાય જેસીબી. એ હજી એક બાજુ આવો લાલ જેવો પાણો આવે ને એક બાજુ બાકી કાળો ને એવો મિક્સમાં આવે છે. આ બાજુ કિશનભાઈ આવી ગયો.
સવારમાંથી આ મોટર ચાલે છે ને, જરીક નળી વારજો.
પાણી નથી આવતું, કેદીના સાકરું મારે ઘણે બધા.
ઈ એમાં 100 ફૂટ કાઢ.
હે?
100 ફૂટ કાઢ.
શું કરવી જશે? તો આવી જશે?
આવી જાય.
ના ના, જીજેન તું બે દી જારો ખાલી.
આવી જાય.
બે દી ના આવે તો હવે આને કાઢવા બહાર આવે, વાડી બહાર આવે. જો આવે રાતો બાઠો પાણો એક રગો નથી થતો, નકર ઘણે
આજે ઓલું આવે થોડો.
40 ફૂટ વાયુ થઈ, પણ હજી 5 ફૂટ એમ એક સરખો નથી આવ્યો પાણો, બદલાઈ જ રાખે, બદલાઈ જ રાખે.
ધોરે ધોરે.
આવી તો લાગે રાખડા જેવું.
હા,
હમ.
કઈ નક્કી નથી થતું કયો પાણો હાલે છે.
ઓલો ખાલી છે ને, ઓલો પાણો પીડ્યો ને એવું આવે છે. એ વાં એક એરિયો છે.
આવે છે ઈ ભાઈ આવે, વસમાં ક્યાંક નીકળે ખોલો. બાકી માછલી તરી બધું ખાલી થઈ ગયું ને ટાણે.
ભાઈ એમ જાય કઈ હો. ઉફોડવાનું લાગે.
ના રે ના.
તો નથી ને યાર. આમ ગાર.
હાંજી ફૂડ્યો તો એ છે.
ગારે નથી લાગતો હવે તો.
ગાર ઘણો.
ક્યાં?
હા, પીડ્યો છે અહીંયા.
અનકુરનો.
તો ગોર ગોર. હાલો, 10 વાગી ગયા છે ને ઓલા અંદર સવારના ગાર કાઢે અને મારી ડ્યુટી અહીંયા ડબ્બા માથે છે. વડા વડા પાણા છે ને રૂડવતો આવું, કારણ કે જેસીબી હજી આજે નહીં આવે આપણે. એટલે આજનો દિવસ ટૂંકમાં રૂડવતો આવું ને તો વાંધો ના આવે, ઢગલો બહુ ઊંચો ના થાય. અને થોડો ખાડો આપણે કાલ આમ લંબવો જોઈએ, ને કે માહે નહીં ગાર. અને દેવસીભાઈએ કહ્યું ને ડોકા ટાણે, મેં કીધું એક ફેરે માલિકો જઈને ચક્કર મારી આવો, માથેથી બહેરખું દેખાતું નથી. હવે જાવું ને આજ તો શેરી આવે એટલે મૂકવા ગયા જ નથી. મુઈ જા દેજો કાક દાદાને.
હા, હવે ડોંગી દાદા કબરત દસ મૂકી. કોઈ નહીં મૂકે હું કોણ.
જાઓ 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 જાઓ, કે બીક લાગે તો પછી.
એ તો કેવું લાગે? તો હું ડેન્ડર મારી જાય.
હા, સરખું જોઈ આવજો કેદી પાણી આવે હું છે, પછી બહાર આવીને કહેજો.
આયા ઓ બાબુ. હવે જાઓ બાટે. અરે વાહ દાદા. એ આયો આયો.
હાલો, ગાર બાર બધું નીકળી ગયું હે અને દેવસીભાઈ આવે છે બહાર. દેવસીભાઈ ને રંગલાલ ઘુમાવો ફૂલ.
એ ભગવાન.
કેવી મજા આવી?
મજા આવે, મહેમાનમાં બેઠા.
પાણી બાણી શું છે, શક્યતા ખરી? હા.
3-4 ફૂટ માંગી.
3-4 ફૂટ પછી.
હમ.
એમ કે હજી 3-4 ફૂટની.
આ વિડિયા એવી રીતે બનાવે છે.
હા.
હવે બનાવ્યા રાખે મફતના.
કાલ જા બોલ્યું થયું, આજ પાછું બધું સુકાઈ ગયું, એટલે પોચું આવ્યું. હજી આપણે 4 4 નહીં, 5-6 ફૂટની વાર છે નહીં?
ચાર ચાર તો લેશે ને.
દેવીભાઈ એમ કે 4 ફૂટની હજી વાર છે, 4 ફૂટ ઊંડી જાય તે પછી આ રાખવાની. એ જે જાબોલિયું હતું ને એ ઓલું ઉપલી તરીનું દોજ આવે છે, બાકી નીચેથી હજી કાંઈ આવ્યું નથી. એટલે હજી આપણે 2 દિવસ કાઢવાના થાય પાણી વગરના. હાલા, બપોરના 12:30 થયા છે અને મીન નારાયણ જો સરખીનું ઓપરેશન ચાલુ કરી નાખ્યું. રૂમીની પટ્ટી ઘહાઈ ગઈ હતી ને, આપણે ગામમાં ગયા હતા, તને તન પટ્ટી નવી નાખી દીધી છે. હવે કંઈ ઉપાધિ નમરે ને, ખુસુડ ખુસુડ થતું ન કરે, વડો પાણો હોય ને ત્યાં. એટલે એને કામ થઈ ગયું. આ બાજુ દારનું કામ ચાલુ છે, ધુવાડા ઉડે લગભગ ખાલી પેઢાના મારે પેઢાના. આ બાજુ કારીગર થઈ ગયા આમ. આ લુગડા જોતા આ રસ્તા મડી ગયા ત્યાં ઓઇલ વાળું કરી નાખ્યું હાવ.
એ જ હતો કે ક્યાં હતો યાર?
હે?
ત્યાં હું હતો?
આ નીચે હતો આ.
આમ નીચે એમ?
હા, મને પૂછો ને તમે.
આમ હતો.
હા, મન થાય ની ખોલી નાખ્યું, બસ ખબર ના હોય કયો બોલ ક્યાં હતો ઈ. તો ફિટ કરી લઈ પછી ખબર પડે કાં કેવું ખરાડે આ લઈ. હાલો, રૂંઢાના 4:30 થયા હે. બપોરે આપણે સરખી બરખી બધું કમ્પ્લીટ હાલે છે ભડાકા કરીને. જો એ લોકો ગાર કાઢે અને અમે વાયુ ચાલુ થઈ તે દીનું કંઈ કામ જ નથી કર્યું, એટલે આજ થોડુંક કામ ઉપાડ્યું છે. જો આ ધોરા પાણા બાપુની જે નોખા કાઢ્યા હતા ને ઢગલિયું, એમાં ગણ ના કરે, વીણવા પડે એમ છે. એટલે ટોલી લઈને ટોલીમાં ભરતા જાય. હું હજી બધા તો ના વીણે ગયા, ઢગલામાં રહી ગયા હે. જી જી ભેરા કર્યા ને એ હારી લઈને તો પાછા નડે નહીં. હારીને આપણે ઓલી ખાઈડમાં નાખી દઈએ, થાય દોઢ ટેલર. હજી હમણાં બાકી છે, ભાઈ હમણાં બહુ નથી, આ થોડાકમાં જ હતા. એટલે આજ કામ ઉપાડ્યું હે થોડુંક કરીને, હાવ નવરા વાયુને કાંઠે જ બેઠા હતા આજ દી સુધી. તો ફટાફટ હારી લે, પવન સારો આવે ટાટો ટાટો, એટલે વાંધો નથી. હાલો, 7 વાગી ગયા ને ડાયરો આવી ગયો હે.
ડાયરો ક્યાં છે?
કયું નો આવી ગયો.
હમણાં બે દીનું ખાલું હતું ને.
હમણાં 2 દિવસે આવ્યો નથી ને ગેરાજી.
હવે આમાં કઈ દેખાતું નથી, મજા નથી આવતી.
હવે બધું પલો થઈ ગયો.
દેખાય તો હે પણ ફેર છોડે.
ફેર તો કઈ ના કરે ઘણા.
જરાક પાણી પાછું તક તક ગયો.
જોઈએ.
જોયા ગયા.
જોતો છે.
અને આપણે છે ને અહીંયા હવે ડબ્બો થઈ ગયો છે ફૂલ, એટલે સરખીને બધું ફેરવવાનો પ્લાન હાલે છે. સવારે આવે જેસીબી ની તાણી આટાણે મારી દે તો નડે એવું છે ને એવું બધું છે.
નાખો છે. સવારે ઘણું થઈ ગયા.
હા, સવારે 1.5-2 કલાક મોટો હાલી ગયા લગભગ.
આજે એટલે જ મોડું ચાલુ થયું હતું ને.
ચોરીને નાખજો પાણી.
હે, ડાયરેક્ટ આ મગમાં જ વારું.
નકર તમારે વાંધો ના આવે, વહેલી તરી આવી જાય. પણ મારો મગ
મગ સુહી ગયા પાણી.
મગ અહમદભાઈ વાવીને બેઠો ને તરિયું ખાલી કરી નાખી.
મેં ખોતરો તો ને મગ તને
પાડ ઊંડી બહુ ને તો
આમાં 2-3 બોરમાં પાડું આવી હતી, હલવારી હતી હાંગડી.
મેં આજ કાલ પાતો તો ખોતરું 120 ફૂટ પાડ હતી.
હા, તઈ કેમ તાર મગ
આમ ખોતરાડા તો એવું જલામાં જ લે ને. હાવ ટાઢો પોર થયો લાગે.
બહુ ટાઢો ભોર એટલે અતિશય.
મરી ગયા એ કે ટાઢો પોર થઈ ગયો. હાલો,
હા
120 ફૂટ હતી પાડ.
હા,
બીજી ઠેકાણ ખોતરો 90 ફૂટ હતી. આ બધું શું મારી ગયું.
થઈ જ ના આવ્યું પાણી.
આ તરી ખેંચાઈ ગઈ.
હા, તો ટાઢો પોર નામી થઈ ગયો. વિડિયાને કરી નાખી પૂરો, નકા પછી આ બધું માપ બાર વયું જાય.
તમે કેમ આ?
<laughs>